આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Doon Public School, Bhuj ખાતે નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમ તારીખ 17 એપ્રિલ 2025ના રોજ સવારે 8થી 11 સમય દરમિયાન શ્રી દીપેશભાઈ ઠક્કર, દૂન પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક સારવાર અંગે જેમ કે દાઝી જવું, પડી જવું, હાર્ટ એટેક સમયે કૃત્રિમ શ્વાસોશ્વાસ કેવી રીતે આપવા તેવી પ્રાથમિક સારવાર વિશેની માહિતી, થિયરી અને પ્રેક્ટિકલ જાણકારી શ્રી ચિરાગભાઈ ભટ્ટ અને રોહિતભાઈ ઠક્કર દ્વારા આપવામાં આવી હતી. સાથે 181 અભયમ હેલ્પલાઇન તાલીમ સ્થળે બોલાવી તેમની સેવાઓ અને ઉપયોગિતા વિશેની પ્રેક્ટિકલ જાણકારી આપવામાં આવી હતી, જેમાં પ્રવીણાબેન પારગી કાઉન્સિલર અને શ્રી ચંદ્રિકાબેન મહિલા પોલીસ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. Star News Gujarati Live, Bhuj.